ભુજના શક્તિધામ ખાતે સ્વ પ્રવીણસિંહ ઘનશ્યામસિંહ સોઢાની પુણ્યતિથિ નિમિત્તે રક્તદાન શિબિર યોજવામાં આવી હતી. મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી રક્તદાન કેમ્પ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ રક્તદાન કેમ્પ શ્રી શક્તિ રાજપૂત ક્ષત્રિય સેવા સમાજ ટ્રસ્ટ, મહાવીરનગર યુવક મંડળ, પસ્તી ગ્રુપ તથા ફ્રેન્ડ્સ ગ્રુપ દરસડી સહયોગી રહ્યા હતા. આ રક્તદાન કેમ્પમાં રાજેન્દ્રસિંહ જાડેજા, પ્રફુલસિંહ જાડેજા, મનુભા જાડેજા, મહેન્દ્રસિંહ ઝાલા, સુખદેવસિંહ ઝાલા, હરિસિંહ જાડેજા, રામદેવસિંહ જાડેજા ઉપસ્થિત રહ્યા હતા. બહોળી સંખ્યામાં યુવાનોએ રક્તદાન કર્યું હતું. દલપતસિંહ સોઢાની ટીમે સમગ્ર આયોજનનું સંચાલન કર્યું હતું.
આ અગિયારમી પૂર્ણતિથિએ સ્વર્ગીય પ્રવીણસિંહજી ઘનશ્યામસિંહજી સોઢાની જે પોતાની ફરજ ઉપર પોલીસની સેવામાં જે હાજર હતા અને એક્સિડન્ટમાં એમનું આકસ્મિક રીતે મૃત્યુ થયું. ચાલુ ફરજે જ્યારે દેશ સેવા માટે જેણે પોતાની જાન આપી હતી એવા સુરવીર પ્રવીણસિંહજી ઘનશ્યામસિંહ સોઢાની પુણ્યતિથિએ દર પુણ્યતિથિએ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન એમના પરિવાર દ્વારા કરવામાં આવે છે. એમના મોટાભાઈ ગણપતસિંહ અને પસ્તી ગ્રુપ, મહાવીરનગર મિત્ર મંડળ અને એમના બધા મિત્ર મંડળ સહિત આ અગિયારમી પુણ્યતિથિએ ઓછામાં ઓછું હું એમ કહી શકું કે સોથી દોઢસો બોટલ દર પુણ્યતિથિએ બ્લડની પસ્તી ગ્રુપ દ્વારા એમને આપવામાં આવે છે. આવી રીતે આજે તમે લેખો તો પંદરસોથી પણ વધારે બોટલોનું અત્યાર સુધીમાં બ્લડ ડોનેશન એમના પરિવાર દ્વારા કરવામાં આવ્યું છે. માં આશાપુરા પાસે પ્રાર્થના કરીએ કે આ પ્રવીણસિંહની આત્માને ભગવાન પરમાત્મા એમને ખૂબ શાંતિ આપે એ જ અભ્યર્થના સાથે અને પરિવાર આવા ને આવા કાર્ય દર પુણ્યતિથિએ કરતા રહે એમની એવી આશા અને અપેક્ષા.
પહેલાં તો હું મારી ઓળખાણ આપું. હું સહદેવસિંહ દિનુભા જાડેજા, અ, ભુજ નગરપાલિકા એક્સ કાઉન્સિલર અને હાલ અ, અ, શક્તિધામ સેવા ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટી અને મંત્રી તરીકે સેવા બજાવું છું. આજે જે અ, અમારા ભાઈ શ્રી પ્રવીણસિંહ અ, અ, સો- સોઢા બાપુની આજે અગિયારમી વાર્ષિક અ, તિથિ નિમિત્તે આજે બ્લડ ડોનેશનનો પ્રોગ્રામ રાખવો રાખવામાં આવ્યો છે અને અ, બધાની એવી અપેક્ષા છે કે મોટા મોટા અ, વધુમાં વધુ સમાજ જોડાય, બીજા સમાજ જોડાય, એના મિત્ર વર્તુળ જોડાય અને સાદી સાચી શ્રદ્ધાંજલિ આપે પ્રવીણસિંહ બાપુને.